ડીસાની ભૂમિ બની પવિત્ર, પ્રભુપ્રિયા બનવા થનગનતી બે સુપુત્રીઓની ભવ્ય વર્ષીદાન યાત્રા યોજાઈ. મોક્ષ માર્ગે પ્રયાણ કરવા થનગનતી બે મુમુક્ષુ આત્માઓના સન્માનમાં ડીસા ખાતે ભવ્ય ધર્મમય અવસરનું આયોજન થયું હતું. દુધવા નિવાસી નીતિનભાઈ પૂનમચંદ્ર વોહેરા પરિવારની બે દીકરીઓ કુમારી લકીબેન અને કુમારી ખુશીબેન સંસારનો ત્યાગ કરીને પરમેશ્વરી પ્રવજ્યા એટલે કે જૈન દીક્ષા અંગીકાર કરવા જઈ રહી છે. શ્રી સંઘ અને ધર્મપ્રેમી જનતા દ્વારા આ સંયમ પંથના પર્યાણ નિમિત્તે શનિવારે ડીસા ખાતે વર્ષીદાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો જોડાયા હતા અને મુમુક્ષુ બહેનોને વધામણા આપી હતી. મુમુક્ષુ બહેનોનો દીક્ષા સમારોહ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી નિત્ય સેન સુરેશ્વરજી મહારાજ સાહેબ તેમજ પૂજ્ય મુનિરાજ શ્રી ચારિત્ર રત્ન વિજયજી મહારાજ સાહેબની પવિત્ર નિશ્રામાં યોજાશે, જે દીક્ષા મહેશ્વરી ભવનની પાસે ફાયર બ્રિગેડની બાજુમાં 150 ફૂટ રોડ, ભાયંદર વેસ્ટ, મુંબઈ ખાતે રવિવારે તારીખ 30/11/2025ના સમય સવારે શુભ મુહૂર્તે પારમેશ્વરી પ્રવજયા પ્રદાન કરવામાં આવશે, જેનું આયોજન શ્રી સૌધર્મ વૃહદ તપા ગચ્છાદીય ત્રિસ્તુતિક જૈન સંઘ ભાયંદર મુંબઈ દીક્ષાના અલૌકિક અવસરમાં ધર્મપ્રેમી જનતાને ઉપસ્થિત રહી મુમુક્ષુ બહેનોના સંયમ પથના પર્યાણમાં સાક્ષી બનવા ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.